તો મિત્રો, આ છે આપણે દૂધનો રવાનો શીરો અને આમાં ડ્રાય ફ્રૂટ ને દૂધ ને બધું નાખીને મારી બેને બનાવ્યો છે. ને આ છે આપણા પાપડ, જે અડદનાય છે એમાં ને
મિની પાપડ ને આ મોટા પાપડ
મિની મોટા બે પાપડ અને
ને આ રીંગણા, બટેટા, ટમેટા, વટાણાનું શાક છે મિત્રો.
હા, એ શાક છે એ
મિક્સ સબ્જી બનાવી.
મિક્સ રીંગણા, બટેટા, ટમેટા, વટાણા,
મિક્સ. ને આપણે આ છે છાશ છે,
છાશ એ તો બધાને ઘરે હોય જ.
છાશ ને આપણે આ સંભારો છે, જે
સંભારો કોબી, મરચા ને ગાજરનો
ગાજર.
કોબી, મરચાં, ગાજરનો સંભારો ને આ છે સલાડ છે.
સલાડ.
તો આ આટલી વસ્તુ આપણે ધરવાની છે માતાજીને.
છાશ બનાવી રોટલા.
બાજરાના રોટલા તો ખાસ હોય જ મિત્રો.
મારી મમ્મી છાશ બનાવે છે ઘરની,
ને મારી મમ્મી છાશ બનાવે છે, તો તમે છાશ ઘરની
હાલો છાશ પીવા હાલો.
ઠંડી ઠંડી છાશ
આપણી ઠંડી ને અહીંયા છાશ છે ને વાંય બને છે છાશ, ઓલામાં છાશ છે.
જોઈ
તો મિત્રોને જણાવતા જાવ બેન કે આપણે આજે ધરવાનું છે, તો કેમ ધરશું ને ફ્રૂટ પડ્યા છે, તો ફ્રૂટ આપણે ધરી દઈશું.
તો હું ભગવાનને ભોગ લગાડી દઉં ફટાફટ. તમે જોવો, like સબસ્ક્રાઈબ કરજો, છેક સુધી વિડીયો જોજો તો મજા આવશે નવા નવા વિડીયો.
તો મિત્રો, ભગવાનની થાળીઓ લાગી રહી છે અને બેન ધરે છે બાજરાના રોટલા, બટેટા, વટાણા, રીંગણાનું મિક્સ શાક અને આ ચાર થાળીઓ ને આ ત્રણ થાળીઓ ને ઓલી એક થાળી.
આ વાઘેશ્વરી માતાજીની થાળી છે, એ અમે રોજ ધરીએ જ.
હા, એક ગણપતિની, સિકોતેર માતાજીની.
હમ તો આ બધી થાળીઓ અમારે ધરવાની હોય છે રોજ. ને આ ત્રણ માતાજીઓને અહીંયા છે થાળી અને સલાડ અત્યારે બેન ધરે છે. તો I hope કે બધું ધરાઈ જશે હમણાં થોડીક વારમાં. ત્યાં સુધી જ્યાં ધરાય છે ત્યાં સુધી હું ઉપર તમને એક નજારો દેખાડી આપું કે તો આપણો કાનુડો. ચાલો હવે આપણે કાનુડા સાથે થોડીક વાત કરી લઈએ. કાનુડા, આજ બપોરા કરવા બલદેવજીને સાથે લઈને આવવાનું છે હો. તમારે એમ ત્યાંથી માખણ ઢોરો છો બે સાઈડ, એટલે પીંડા ઢોર્યા તે તમારે માં ખીજાહે.
ના ના, બસ ઘર આવી જાય એટલે જમવા બેહું ને.
તો
પેલા બે ઉપર શણગાર કરતા દર્શન કરવા પેલા આવતી.
તો આવજો ને હમણાં.
તો કાનુડા આવવાનું છે તમારે બલદેવજી સંગ જમવા, ને નહીં આવો તો મને હરમ આવશે. તમે નહીં આવો તો એટલા વ્યુઅર્સ જોવે ને કહે કે જયેશભાઈ તમે કાનુડો જમવા આવે એમ કહેતા હતા ને કેમ ન આવ્યો? તો કાનુડા તમારે આવવાનું છે જમવા ને જરૂર આવજો, જમવા વગર ન જતા. બલદેવજી ઝીણકા રાધાજીને લઈને આવજો, વાઘેશ્વરી માતાજીને. તમે ત્રણેય તો હોય જ છે અમારા ઘરે ભોજનમાં સવાર સાંજ અમે ધરીએ ભાવથી. તો આ છે અમારે કાનુડો, જોવો ત્યાંથી અત્યારે જોવે છે આપણી સાઈડ, કહે છે કે જયેશ તું સરખું ધરજે હો. અને ફરફર અમારે કાનુડાને બહુ ભાવતી હશે, ઝીણકો છે એટલે બલદેવજીને, તો એને અમે ફરફર ને ભૂંગળા ને એવું બધું ભગવાનને ધરીએ ને અહીંયા ધરાય છે. તો ભગવાનને
હા હતા જમી લીધું.
હમ
મેં કીધું ભોગ લગાડે પછી રોજ જમીએ એમ જમી દર્શન કરવા આવું ઘણા દી કે મેં કીધું હમણાં આવજો ને તમે દર્શન કરવા જાય હું આપણે જમીને એમાં
હા હમ
રોજ આવતા હોય ને દર્શન કરવા,
હા
દર્શન કરવા રોજ આવતા હોય એટલે કે કે આવું તો મેં કીધું કે હાલો દર્શન તો કોઈ ના પડાય નહીં.
માતાજીના ઉપર મિત્રો દર્શન કરવા માટે બાજુમાં અમારા પાડોશી છે એ આવશે.
ઘણા રહે છે પાડોશમાં.
સંભારો હવે બેન ધરે છે માતાજીને. તો બહુ સરસ કામગીરી છે તમારી, ચોખાઈને બધું રાખીને ભગવાનને અમારે રોજ ભોગ આમ જ ધરવાનો હોય છે મિત્રો. તો તમે જોઈ શકો.
તમે બધા મિત્ર જમવા આવજો બપોરે કરવા પ્રસાદ લેવા જામનગરમાં.
માતાજીનો પ્રસાદ લેવા પુગાય તો આવજો.
હમ હા મિત્રો જરૂર, રોજ અમારે બહુ.
જામનગર વાળા હોય એ આવજો ને બહાર વાળા હોય એ આવજો. જામનગર વાળા કદાચ પુગે, બહાર વાળા ન પુગે.
હું એમ કહું છું કે અમે રહીએ છીએ જામનગર, તો તમે આવજો જામનગર બધા જમવા બપોરા કરવા.
હા તો હવે આપણે
શીરો ધર દેશું આવી.
એટલે મા ભગવતીને શીરો, મા મહાકાળી માને ને
મેલડીમાં હડકાઈમાં આ ત્રણ થાળી એને લગાડે.
મેલડીમાં, હડકાઈમાં ત્રણ દેવીઓની આ થાળી છે, જેને રવિવારે તો અમારે જમવાનું હોય જ, પછી જ અમે ચડીએ ગરમ ગરમ શીરો.
ગરમ ગરમ શીરો ખાવા આવો.
તો બેન, તમે કંઈ કહેશો મિત્રોને?
હા મિત્રો, બધા પૂગી જાજો બપોરા કરવા, શીરો ને શાક ને રોટલા ને દેશી ભાણું અમારા મેરનું.
ને મારા મમ્મી પણ અહીંયા છે, તો આપણે જ્યાં સુધી શીરો ધરાય ત્યાં સુધી રાય લઈએ. અને તમે કંઈ કહેવા માંગશો મિત્રોને?
હા, અમે કીધું કે હાલો જમવા. બહુ એમ કે થાળી ધરાય ને ભૂખ એવી લાગી.
બધા મિત્રો જમવા પૂગી જજો.
થાળી ધરાઈ જાય એટલે ભૂખ એવી લાગી, ધરાય નહીં કે મમ્મા પાણી આવી ગયું, ઝટઝટ ખાઈ લે.
હમ ભગવાનને આપણે વર્ષોથી જમ્યા વગર ન ધરતા ને માં.
નથી ધરતા ને, વર્ષોથી અમારો નિયમ છે મિત્રો કે અમે ધરીને જ, કોઈને ખબર ન હોય તો અમે કહીએ કે અમે ગમે મહેમાન આવે કે ગમે આવે પેલા ધરી પછી જ ભોગ.
કોઈ ન ખબર હોય તો કહી દે કે વર્ષોથી નિયમ હે. ભગવાનને આપણે ભોજન આપ્યું તો આપણે હક બને છે એને ધરીને ખાવાનો.
ભગવાનનું ભોજન, ભગવાને જ આપેલું ભોજન છે, ભગવાને આપેલો રોટલો છે. પેલા ભગવાનને ધરે અન્ન અને પછી આપણે અન્ન લેવાનું. એ આપણા શાસ્ત્રો કહીએ, આપણા વડીલો કહે. હું તમને કહું, નાની છે મોટી ને તમે મારાથી મોટા છે, બધા સમજદાર છે, તમે બધા લોકો ધરીને જ જમતા હે.
એ તો આશા ન કરી શકીએ, અત્યારે કળિયુગ છે તો બધાય ધરીને જમતા હશે
ના ના, અટાણે એવું તો કોક જ નીકળે કે ધર્યા વગરનું જમતું હે. બાકી રોજ ઘરે ઘરે ધરાતું જ હોય થાળીયું.
ભગવાનને.
ભગવાનને રોજ થાળી ધરાતી હોય, એવું બને જ નહીં કોઈ કે ધર્યા વગર તો કોણ લેતું હશે, એવું તો કોણ હશે પાપિયું.
એવું તો હા ઘણું હોય નહીં, આપણી સાઈડ તો બહુ ઓછા હોય છે ભગવાનને ધર્યા વગર.
આ અમારે તો આપણી બધા તો આખો ધરીને જ જમે, ઘરે ઘરે એવું જ છે કે ભગવાનને ભોગ લગાડીને જ ધરતા હોય. જી ઝીણી ઓલી જેવો જેનો ભાવ એ પ્રમાણે ભગવાનને તો ભાવ.
જેવો છે એનો ભરોસો ને વિશ્વાસ ને ભાવ.
ધરીને ન ખાતા હોય તો યાદ કરીને જમતા હોય માણસ.
હા
તો જો બેન, અત્યારે છપ્પન ભોગ તો કાનુડાને ભાવ હોય તો છપ્પન ભોગ જ છે ત્રીસેય દી. પછી ભલે આપણે મીઠું ને નમક ને રોટલી ખવડાવીએ કાનુડાને, તો ભગવાન તો ભાવના ભૂખ્યા હોય છે. ને આપણો કાનુડો હોય તો એકવાર દેખાડી દઉં, જો ત્યાંથી જોતો હશે કે હવે સમય થાય ને હાકલ પડે કાજલ બેનની તો હું જાઉં જમવા જલ્દી જલ્દી. કાનુડા, બલદેવજી, તમારે આવવાનું છે હો બપોરા કરવા. ને અમારા વ્યુઅર્સોને કહેવાનું છે, પ્રભુ ભગવાન કે જમવા આવે.
હાકલ પડે આવજો જમવા.
તો જોઈ લ્યો મિત્રો, આપણો કાનુડો અહીંયાથી બિરાજમાન થઈને વાંકા વાંકા જોવે છે માખણ ઢોળીને. એને તો ત્યાં આપણે ન કહી શકીએ કે માખણ ન ઢોળાય. તો એટલું કહેવાય કે ભગવાન જલ્દી આવજો જમવા.
ઢોરજો માખણ વધારે, અમે પોતા કરી નાખીએ.
અમારે કાનુડો એટલે જ લીલાધારી છે મિત્રો. એ ભોજન ધરીને જ અમે ખાઈએ. કાનુડાને ધર્યા વગર અમારે ન હાલે. ક્યાંક વાત
હજી આમાંય ના.
બેન છાશ ધરી દે ત્યાં સુધી આપણે હું એક એક વસ્તુ ડિટેલ્સથી મારા પ્યારા ચાહક મિત્રોને બતાડી આપું.
માખણવાળી છાશ જુઓ,
માખણવાળી છાશ તો આપણે કાયમ ભગવાનને ધરીએ. માખણ એ પણ હોય છે રોજ સાંજે કાનુડાને ગળ ઘી માખણને ખીચડી ને બાજરાના રોટલા ને દહીં દૂધ.
પાણી ધરી દો ભગવાનને. પાછળ બે
ગળ ઘી રોટલી. તમારા કાનુડાને ચૂરમું બહુ ભાવે છે.
અમારે કાનુડો હોય એને
કાનુડાને તો પૂછજો કે સુરમું કેવું ભાવે ને હવાર કેવું ગરમ ગરમ કાજે પણ કેવું જમાડે હવારમાં ઉઠી.
હા
એ વીડિયો બનાવશું અમે મિત્રો, તો જોજો તમે.
સવારમાં અમારે ગરમ રોટલી કાન્હાને હોય, પછી એમાં ઘી ચોપડીએ, માખણ ચોપડીએ. સારું હાલો મિત્રો, હવે શીરો ને ભોજન તૈયાર છે. મોઢામાં પાણી આવે ભગવાનને ને આપણે મિત્રો.
ભગવાનને ભૂખ લાગી હે, પછી આપણે લાગી હોય.
તો જુઓ મિત્રો, બાજરાના રોટલા, પાપડ, કાચું સંભારો, આ બધી થાળીઓ, શીરો રવાનો ને આ બધી થાળીઓ ભગવાનની ભોજન લાગી ગયું છે. ધરી દેશું આપણે ભગવાનને. ભગવાન નહીં આવે તો આપણે કેમ ભોજન કરશું? ભગવાનને કહીને આપણે ભોજન કરવાનું અમારા નિયમો છે.
ઓલે તો મૂકો જાય પાણી.
ને કહેવાય કે રઘુકુળ નિયમ ન જાય, પ્રાણ જાય તો વચન ન જાય, નિયમ એ અમારે જાય નહીં. અમે ભગવાનને ભેટા વગર ભોજન ન કરીએ.
ભગવાન પેલા માણસ પછી, એવું છે અમારું મિત્રો.
હમ
તો હાલો આપણે હવે ભગવાનને કહી દઈએ તમે બપોરા તૈયાર થઈ ગયા છે થાળીમાં, તમે જમવા પહોંચી જાજો બધાય ભગવાન.
તો મિત્રો, હું હવે ઉપર મંદિર છે ત્યાં કહેવા જાઉં છું ભગવાનને. તો આજે તમને પણ ત્યાં લઈ જાઉં.
ઓઢણી ઓઢીને કહી દઉં છું મિત્રો ભગવાન.
મિત્રો, બેન કહે છે ભગવાનને પ્રે કરે છે કે જમવા આવજો, તો તમે હું ઉપર જાઉં છું ને અહીંથી કહેશે. તો
તો મિત્રો, બધા જમવા હું કહી દઉં છું ભગવાનને બધા જે ભગવાન જમવા પહોંચી જાજો બપોરા કરવા અમારે ઘેર. તમે મિત્રો આવી જજો. ભોગ લગાડી દીધો છે માતાજીને, કાનુડાને, બલદેવજીને.
તો હે કાનુડા બલદેવજી, તમે ક્યારના કાયમ આપણે વાતચીત અહીંથી કરતા હોય મારા લાડલા કાનુડા બલદેવજી વાઘેશ્વરીમાં, તો આજે હું અહીંથી જ તમને કહું કે ભોજન જમવા આવજો ને હું હાલો ઉપર. મિત્રો, હું આવી ગયો છું મંદિરમાં, માં ભગવતી અહીંયા બિરાજમાન છે. તો હું માતાજીને કહીશ કે હે મા આદ્ય શક્તિ, હે જગતજનની, હે ભોળાનાથ, તમે બપોરા કરવા અમારા ઘરે જરૂર આવજો. નીચે થાળીઓ ધરાઈ ગઈ છે, તમને ભોજન લાગી ગયું છે. ને હે મા માથાભારી મેલડીમાં, હડકાઈમાં, મહાકાળીમાં ભોજન નીચે તૈયાર છે, તો તમે જમવા આવજો. ને હે મારા પ્યારા ગણેશજી, હે વિઘ્નહર્તા, તમને ભોજન નીચે થાળી તૈયાર છે, તો તમે પ્રભુ ભોજન જમવા જરૂર ને જરૂર આવજો. હો પ્યારા ગણેશજી, ભોજન જમવા આવજો તમે, હાલો ભોજન જમવા. ને આ છે અમારો સાવરિયો સરદાર. હે કાનુડા બલદેવજી, તમે ભોજન જમવા આવજો અમારે ઘરે, નીચે તૈયાર છે થાળી, તો હાલો જમવા બેસી જાય. કાનુડા બલદેવજી, કૃષ્ણ ભગવાન, દ્વારિકાવાળા, ડાકોરવાળા ઠાકોરજી, ને હે માં કુળદેવી સિકોતેરમાં, તમે આવજો ભોજન જમવા, ભોજન નીચે તૈયાર છે, તો તમે માં કુળદેવી ભોજન જમી જમવા આવજો. કાનુડો બલદેવજી વાઘેશ્વરી માં બધાય ભોજન જમવા અમારા ઘરે આવજો આજે. ને રોજે રોજ હું આવી રીતના તમને કહું છું. હવે ભોળાનાથને કહી દઉં કે હે પિતા શિવજી, તમે આવજો જમવા, ભોજન નીચે તૈયાર છે ભોજન. તો મિત્રો, હું ભગવાનને કહીને આવ્યો છું અને હવે દીવો કરીને કહી દઈશું આપણે. તો આ છે ભગવાનનું ભોજન અને ભગવાન લઈ લઈએ ભોગ, પછી આપણે લઈ લઈશું. મિત્રો, તમે આવી જાજો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને ભગવાનને ધર્યા વગર કોઈ ખાતું હોય તો ન ખાતા. ભગવાનને જેને માનતા હોય, તમારે કુળદેવી હોય, ગણેશજી હોય, એને ભોજન ભોળાનાથને પાર્વતી માતાને જમીન જમજો, એ જ આપણો ધર્મ છે. ને ભગવાન દીધું આપણે તો આપણે વધારે નહીં તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી ભગવાનને ધરીને ભોજન કરાય. તો સારું મિત્રો, નવા બ્લોગમાં મળીએ અને ફળ ફ્રૂટ ધરી દઈશ. તો આવજો મિત્રો, બાય બાય જમવા. ને આ વીડિયો જોતાની સાથે કોમેન્ટ કરજો.